નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. હપ્તા વગર બેતાળીસ હજાર ખાતામાં, એટલે કે જે ખેડૂતો આ બે યોજના જેમ કે પીએમ કિસાન યોજના, પીએમ માનધન યોજના રજીસ્ટ્રેશન કરાવેલું હશે તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે બેતાળીસ હજાર રૂપિયા ઘરે બેઠા બેઠા આવશે અને સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષ છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે અને આ છ હજાર રૂપિયાની આર્થિક સહાય દર ચાર મહિને અંતર સાથે બે બે હજારના હપ્તા આપવામાં આવે છે. કિસાન યોજના લાભાર્થીઓને જો કે પીએમ માનધન યોજના ફોર્મ ભરે છે તો તેમને સાઠ વર્ષની ઉંમર પછી દર વર્ષ છત્રીસ હજાર રૂપિયા મળશે. આ બંને યોજના થઈને ખેડૂતોને બેઠા બેઠા બેતાળીસ હજાર રૂપિયાની સહાય. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, પશુ કિસાન ક્રેડિટ કાર્ડ યોજના એટલે કે સરકાર ખેડૂતોને ખુશ કરવા અને તેમની આવક વધારવા માટે અનેક પ્રકારની યોજના ચલાવી રહી છે. આ સંદર્ભમાં હવે સરકાર ખેડૂતોને આવક વધારવા માટે પશુ કિસાન ક્રેડિટ કાર્ડ યોજના શરૂ કરી છે. અંતર્ગત ખેડૂતોને ગાય અને ભેંસ ખરીદવા માટે લોન આપવામાં આવે છે. આ યોજના લાભ લઈને ખેડૂતોના તેમના પશુપાલન વ્યવસાય વિસ્તાર કરી તેમની આવક વધારી શકે છે. નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા રજૂ કરાયેલી બજેટ કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા પણ ત્રણ લાખ રૂપિયા વધારીને પાંચ લાખ રૂપિયા કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ગુજરાતના ખેડૂતોને મફત વીજળી એટલે કે ગુજરાતના ખેડૂતોને મફત વીજળી આપવાને લઈને ગુજરાત વિધાનસભામાં સરકાર મહત્વનું નિવેદન આપ્યું. મળતું જાણકારી અનુસાર ગુજરાત વિધાનસભા સરકાર નિવેદન આપ્યું હતું કે ખેડૂતોને વિના મૂલ્ય વીજળી આપવાની કોઈ યોજના નથી. ઉર્જામંત્રી કનુ દેસાઈ ધારાસભ્ય ઉમેશ મકવાણાને જવાબ આપ્યો હતો કે કનુ દેસાઈએ કહ્યું હતું કે ખેડૂતોને ગુજરાત પ્રતિ દસ પૈસા યુનિટ વીજળી મળે છે, જે ચાલીસ પૈસા યુનિટ વીજળી ફ્રી જેવી જ છે, જેમાં ફ્રીમાં વીજળી આપવાનો કોઈ વિચાર નથી. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, સોના ચાંદીના ભાવમાં વધારો એટલે કે આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવ સાતસો રૂપિયા વધારો થયો છે. તે સાથે નવો ભાવ એંસી હજાર એકસો ને પચાસ રૂપિયા થયો છે. જ્યારે ગઈકાલે તેમનો ભાવ ઓગણએંસી હજાર ચારસો ને પચાસ રૂપિયા હતો. જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવ સાતસો ને સાઠ રૂપિયા વધારો થયો છે. તે સાથે નવો ભાવ સિત્યાસી હજાર ચારસો ને ત્રીસ રૂપિયા થયો છે. જ્યારે ગઈકાલે તેમનો ભાવ છ્યાસી હજાર સાતસો ને સિત્તેર રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં એક હજાર રૂપિયાનો વધારો થયો છે. તે સાથે ચાંદીનો નવો ભાવ અઠ્ઠાણું હજાર રૂપિયા થયો છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, મોબાઈલ ખરીદવા છ હજાર રૂપિયાની સહાય. જો તમે પણ મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય તો ગુજરાત સરકાર આપશે તમને છ હજાર રૂપિયાની સહાય. સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત રૂપિયા છ હજાર મોબાઈલ લેવા માટે સહાય આપવામાં આવે છે. મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય તો બંને કેસમાં આ સહાય મળવાપાત્ર થશે. જ્યારે આ યોજના લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ફોર્મ ભરી સબમિટ કરવાનું રહેશે. થોડાક દિવસમાં તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે તમે આપેલા બેંક એકાઉન્ટ નંબર પર રૂપિયા છ હજાર રૂપિયા જમા કરવામાં આવશે.
ration card ધારકો માટે ફાયદો, એટલે કે ગુજરાતના લાખો રાશન કાર્ડ ધારકો માટે રાહતના સમાચાર સામે આવે છે. જે રાશન કાર્ડ ધારકો ઈ કેવાસી બાકી છે એમને પણ મફત રાશન મળતું રહેશે. મિત્રો, ગુજરાતની અંદર એવી અફવા ફેલાવવામાં આવી હતી કે જે રાશન કાર્ડ ધારકોનું ઈ કેવાસી બાકી છે એમને અનાજ મળશે નહીં, પરંતુ પુરવઠા મંત્રી કુંવરભાઈ બાવળીએ સ્પષ્ટ કરીને તેમણે કહ્યું છે કે જે રાશન કાર્ડ ધારકોનું ઈ કેવાસી કરાવવાનું બાકી છે એમને ચાલુ મહિને એટલે કે આવતા મહિને પણ મફત અનાજ મળતું રહેશે. પરંતુ ગુજરાતના તમામ રાશન કાર્ડ ધારકોને વહેલી તક ઈ કેવાસી કરાવી લેવું જોઈશે. જો રાશન કાર્ડ ઈ કેવાસી નહીં કરાવે આવે તો કોઈ પણ સરકારી યોજના લાભ મેળવી શકશો નહીં. તો મિત્રો, જલ્દી ઈ કેવાસી કરાવી લેજો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે પેકેટની અંદર મળશે અનાજ, એટલે કે હવે ગુજરાતના બોતેર પોઈન્ટ એકાવન લાખ રાશન કાર્ડ ધારકો છે એમને હવે પેકેટની અંદર અનાજ આપવામાં આવશે. જે મિત્રો, ગ્રાહકો દ્વારા સરકારને ફરિયાદ કરવામાં આવી હતી કે જે ગ્રાહકોનું એમનું ભાગનું જે અનાજ મળે છે એમની અંદર મિલાવટ કરવામાં આવે છે અથવા તો તેમનું અનાજ કોઈ બીજા વ્યક્તિને આપી દેવામાં આવે છે અથવા તો એમનું એમના ભાગનું અનાજ ઓછું આપવામાં આવે છે. અને આજે ઘણી બધી ફરિયાદોના કારણે સરકાર દ્વારા આવનાર દિવસોની અંદર નિર્ણય લેવામાં આવશે કે આવનાર દિવસોની અંદર તમામ રાશન કાર્ડ ધારકોને પેકેટની અંદર અનાજ આપવામાં આવશે.